સુરતમાં No Drugs in Surat City અભિયાનને જાણે કેટલાક સમાજના દુશ્મનો પૂરું ન કરવા દેશે તેમ લાગી રહ્યું છે. એમડી, દારૂ અને ગાંજા સહિતના નશાનો કાળો કારોબાર સુરતમાં ધમધમે છે, ત્યારે પાંડેસરા પોલીસે ભેસ્તાન ગોલ્ડન આવાસમાંથી ગાંજાના જથ્થા સાથે મહિલાને ઝડપી પાડી હતી. સુરતમાં પ્રતિબંધિત હોવા છતાં નશાનો કાળો કારોબાર ધમધોકાર ચાલી રહ્યો છે, તો સુરતની પાંડેસરા પોલીસે બાતમીના આધારે ભેસ્તાનના ઈડબ્લ્યુએસ આવાસની પાછળ ગોલ્ડન ફ્લેટમાં રહેતી બાનુ ઉર્ફે યાસ્મીન શહીદ ફકીરા શેખને ત્યાં દરોડા પાડ્યા હતા. યાસ્મીન જે મકાનમાં રહેતી હતી ત્યાં પોલીસે તપાસ કરતા રસોડામાં મૂકેલા ડબ્બાની સાથે બેડરૂમના કબાટમાંથી મળી 3 કિલો 848 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેને લઈને પોલીસે ગાંજો વેચનાર મહિલા બાનુ ઉર્ફે યાસ્મીનની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તેની સાથે રહેતા શોએબ નજીર શાહ ભેસ્તાનના સાઈરામનગરમાં રહેતા પ્રશાંત પાસેથી છૂટક વેચાણ કરવા માટે ગાંજાનો જથ્થો લાવ્યો અને કબૂલાત કરી હતી. પોલીસે ગાંજાનો જથ્થો, મોબાઈલ ફોન સહિત 38,000થી વધુની મત્તા કબજે કરી હતી. યાસ્મીનની ધરપકડ કરી શોએબ અને પ્રશાંતને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.